મને કીર્તિ પટેલ ચમગાડો ગાડા, તમને ગાળો ગાડા, તમારા નેગેટિવ વિચારો છે બધા.
તો મિત્રો, બહુ સાચી વાત કરી છે. મારા શેતાબાના ખેતરમાંથી છૂટી ગયેલી ભૂરી ભેંસની ભૂરી અડકાઈ પાડીના સપોર્ટમાં રોમજીબાના છૂટી ગયેલા પાડાએ એવી વાતો કરી છે ને કે ભાઈ, મજા આવી જાય. આપણા વિચાર જ મિત્ર નેગેટિવ છે, વિચાર તો પોઝિટિવ એના ને કીર્તિના જ છે ખાલી.
કીર્તિ પટેલ કોઈ દિવસ આધાર પુરાવા વગર મેદાનમાં નથી આવતી, તમને ખબર હશે. અને એ આવી છે મેદાનમાં તો એના પાસે કંઈક પ્રૂફ હશે તાર મેદાનમાં આવી શકે, એમને તો મેદાનમાં આવી નહીં હોય.
100% હાસી વાત કરી છે. શેતાબાના છૂટી ગયેલા ભૂરિયા પાડાએ એવી વાત કરી છે કે પુરાવા વગર કીર્તિ પટેલ કોઈ દિવસ વિવાદમાં પડતી નથી. બટ એ પાડાને સમજાવવામાં આવે છે કે એ પુરાવા 10 દિવસથી કાલે બતાવ, કાલે બતાવ કરે છે ને ટણપી, કાલનો કોલ રેકોર્ડિંગ સાંભળજે ભૂરા પાડા, એનું રેકોર્ડિંગ સાંભળજે. પૈસા જોવે છે ટણપીને પૈસા. હે?
તમે તમારો જે કરતા હોય ને એ ધંધો કરો હો. આટલા સમજી જાજો એટલે ખરાબ કોમેન્ટો કરવાનો રહેવા જો.
તમામ મિત્રોને જણાવવા માંગુ છું કે કોઈના વિડીયોમાં જઈને આપણે ખરાબ કોમેન્ટ કરવી નહીં. બટ એક વસ્તુ છે કે મારા ભાઈ પ્રવીણભાઈ, એવું કામ કરવું નહીં કે કોઈ ગાલે બોલી જાય આપણને.
2025 છે ને, મારો બેટો કાઠું બેઠો છે હો.
પ્રવીણભાઈ, 2025 તો બહુ મસ્ત બેઠો છે, પણ શેતાબાના છૂટી ગયેલી ભૂરી પાડીના સપોર્ટમાં આવીને તમે કાઠું બેહાડી દીધું છે. રહી વાત સપોર્ટની, મિત્ર, સપોર્ટ એવા માણસનો કરો કે જે માણસ સાચો છે. ખરાબ માણસનો સપોર્ટ કરવા દો ને તો ઘરે આવીને દબદબાઈ નાખે કોક.
તું તારા બાપને કેટલા મહિના ધાવણ ધાવ્યો છું ને ઈ તને કહીશ.
એટલે છેલ્લે મારે શેતાબાના છૂટી ગયેલી ભૂરી પાડી આવતી રહી, તેને કહું બાપને ધાવણ ના ધવાય, માને ધાવણ ધવાય. ને અમે બધા માને ધાવણ તાયા છે ને તું બાપને તાઈએ છે ગોમના. ફોલો કરવાનું ભૂલી ગયો, ફોલો કરતો જા, ફોલો કરતો જા. એ કીર્તિ, તારી પોઝિશન પકડીને રાખજે ને તું અને તારા જે લુખા તત્વો ત્રણ ચાર જે લાઈવમાં જોડાય છે ને, એ બધા લોકો પોતાની પોઝિશન પકડીને રાખજો. કાલે લોકેશન લોકેશનની વાતો કરતી હતી ને, લાલા આહિર અને વિશાલ સોની બંને તારી લોકેશન ઉપર આવી લુફી કંપનીની બાજુમાં 5 કલાકનો સમય વિતાવીને ગયા. ક્યાં ગયા તું અને તારા લુખા તત્વો? અલા, તમે લોકો તો સમજુ એમ ખબર પડી ને કે લાલા આહિર અમદાવાદમાં આવ્યો છે તો અમદાવાદ મૂકીને ભાગી ગઈ ટણપી. અને જ્યાં પાડા વેડાને લાઈવમાં કૂતરી જેમ ભસવાની આદત છે ને, મૂકી દે. બાકી હવે જે વિડીયો આવશે ને, તારી ફાડી નાખશે. શુક્રપિંડ વૈજ્ઞાનિક ભાષાની વાતો કરે છે ને, હવે વાત.
બેન, હા કીર્તિ, બોલ.
આવી ગયો.
હલો.
હાલો, હા.
હલો.
હા હા.
આપણું એવું કહેવાનું થાય, ખજૂરભાઈ ને ફોન કરીને કહી દેવાનું ભાઈ, બરાબર.
નહીં, એમ નહીં, જો આ બધી વસ્તુ છે કેવું છે ખબર, એની પર્સનલ લાઈફ કેવાય.
મારી વાત સાંભળો લાલભાઈ, 6 મહિના ત્યાં કીર્તિ પટેલ વોન્ટેડમાં છે સુરતના કેસમાં, 6 મહિના થયા.
હમ
એ માણસે
ઈ ઉપર મને કેસ છે લાલભાઈ, બોલો.
2 કરોડની ખંડણી માગી, એનો કેસ કર્યો, બરાબર.
હમ એ વાત સાચી. હા, મને ખબર છે આ.
એ 6 મહિના ત્યાં કીર્તિ પટેલ વોન્ટેડ છે. હાલો.
પણ હું તમને સમજો, હું તમને ગેરંટી આપું લાલભાઈ, ઈ કેસમાં હું કોઈ દી હાજર નહીં થાઉં ને કઈ નહીં કરું.
પણ ઈ જ હું કીર્તિને હું બેન. હમ
ઈ કેસ એમનામ નો પતાવું ને તમે આ મને બેન માનો છો ને, તો એક વાર બેન ઉપર ભરોસો કરી જો.
હમ હા
હાલો,
હા, હું ભરોસો કરું, હું ના નથી પાડતો કે ધારો કે જો ખજૂરભાઈ એમ કહી દે.
મારા ભાઈને ક્યારે નીચું જોવું પડે ને એવું કામ આ બેન નહીં કરે.
હા.
સમાધાન કરું ને તોય મારા ભાઈને પેલો ફોન કરીશ. બોલો પછી કઈ?
હા બરાબર, 100%ની વાત છે. હા.
હે લાલભાઈ, સમાધાન કરે ને કીર્તિ પટેલ રેકોર્ડિંગ સમાધાન કરવું ને.
નહીં બેન, ભલે ને ભલે મારે કઈ બેન, જો હું દ્વારકાધીશ ના હમ ખાઈને કહું, મુરલીધર ના હમ ખાઈને કહું કે મને કઈ મોટો થવાનો શોખ નથી પેલી વાત ઈ. ને હું સત્યનો સાથ આપે કે જો હજી હું તમને કહી દઉં કે જો એ જગ્યાએ ખજૂરભાઈ સત્ય છે તો હું ખજૂરભાઈ આઈને રહી બેન.
લાલભાઈ નું હાલ એટલું કહું છું, બીજું શાક નહીં તો કઈ નહીં, ખાલી સહકાર આપો. એને રત્ન એવોર્ડ જોઈશે. શું એને રત્ન એવોર્ડ લેવો છે સેવાનો. લાલભાઈ છે ને લાલભાઈ, એ લાલભાઈ બધા વિડીયો બનાવી સત્ય બનાવે છે, બરાબર? એમને લાગે કે આ વાત. જિંદગીમાં અભિમાન રાખીને ક્યાં જવું છે? એક દિવસ તો અહીંયા જવું છે ને.
મારો ભગવાન કરે છે તબાના ખેતરમાંથી છૂટી ગયેલી ભૂરી ભેંસની ભૂરી અટકાઈ પાડી ગોડી થઈને એમ બોલે છે કે આર્યો દાડો આવો, પણ એ દાડો તારો વહેલો જ આવે, કેમ કે અમારાથી હવે કોનમાં લોહી નથી નીકળાતું, તારી વાતો હોભળી હોભળી ટણપી.
તમે તો તમારી માને કોક તુકારા દે તો તમે બાંધવા નીકળો છો. હે, હું કોઈની બેન દીકરી નથી.
અમારી માને કોઈ ટૂંકારો દે ને તો અમે એના ગોબા ઉપાડી લઈ. અને બીજી વાત કરે છે કે હું કોઈની બેન દીકરી નથી. અમારી બેન દીકરી ભાઈ ડિસ્કો નથી કરતી. હાલ કીર્તિ નાચ નાચ.
ત્રણ ચાર ગાળો આપું મારા વાલા.
ઈ બે ગાળો તારી આપેલી વાહે પરાવી દઈશ મારી વાલી. મિત્રો, આવા છે ને સોશિયલ મીડિયામાં રેલા ખરગોશીઓ છે ને એ તો આવતા રહે છે. બાકી આ એના કહેવાય કે આપણને ફરક ના પડે ને આપણને તો બ્લોક કરીને બેઠી કે કા કીર્તિ બ્લોક કર્યો હે ને અનબ્લોક કરીને હું કોમેન્ટમાં ધબધબાઈ બોલાઈ ગયું, કો તો કોલ કર, મારા બાપના મજા આવે છે જમાવટમાં. મિત્રો, આવા વિડીયો જોવા માટે આપણી આઈડી ને ફોલો કરજો અને ભાઈને થોડો સપોર્ટ કરો. ભાઈ તમારી વાજે તો ઉપર.
કાંઈ વાંધો નહીં, આજે હલકાઈની હદ પૂરી થઈ ગઈ છે. મને એટલો ટ્રસ્ટ તો હતો કે ક્યારે તમે મારી યાર આવું તો ન કરો, બરાબર? મને કોઈ જાતનો મેસેજ કરવાનો કે કોઈ પણ જાતનો ઓલો શોખય નહોતો અને મારે કરવાય નહોતા. પણ એક વસ્તુ કેવી જરૂરી હતી કે કોઈ પણ છોકરીએ તમારા ઉપર ટ્રસ્ટ રાખ્યો હોય ને ટ્રસ્ટને તોડાય નહીં, અને જે લાગણીથી તમારી સાથે રહી હતી ને એ લાગણી હારે રમાય નહીં. તમે મારા ફોટા અને વિડીયો તમારે જેને મોકલવું હોય, જેને બતાવવું હોય એને બતાવ્યા કરજો, બરાબર? પણ આટલા વિશ્વાસ મેં રાખ્યો હતો ને તમે આવું કરો છો ને હવે ગામમાં કર્યા કરજો, વાંધો નથી મને. હવે તમારે હવે તમને આજે તો શું કાલે પણ કોઈ દિવસ હવે મારી માફી તો ક્યારેય નહીં મળે. મને આટલી હદ સુધી ખબર નથી કે તમે સાવ આવા નીકળશો એમ. કાંઈ વાંધો નહીં.
એ કીર્તિ, તારા વિરુદ્ધમાં અને ખજૂરભાઈના સપોર્ટમાં પરસાબા રાઠોડ બી હવે આવી ગયા છે.
જય માતાજી, હું પારસબા રાઠોડ જામનગરથી. તો આજે ખાસ રીલ્સ ખજૂરભાઈ માટે બનાવવામાં આવે છે.
કે એક ક્ષત્રિયાણીના મોઢે તો ખજૂરભાઈ બહુ ભાગ્યશાળીઓ એના જ વખાણ થાય. એ છે અમારા ખજૂરભાઈ. અને ખજૂરભાઈનું કામ બહુ સરસ છે. અત્યારે અમારા વડવા જો કદાચ ઉપર બેઠા બેઠા જોતા હશે ને, તો ખજૂરભાઈ એવું બોલતા હશે કે દુનિયામાં એક એવા છે ખજૂરભાઈ નીતિનભાઈ, જેનું કામ આ દુનિયામાં બધાય કરતા સરસ છે. એક બ્રાહ્મણના દીકરા થઈ અને ગરીબો માટે આટલું લડવું એ બહુ આસાન વાત નથી. કેમ કે અત્યારે કોઈને આપણે 10-20 રૂપિયા કે કોઈને 10,000નો માલ ભરાવી દીધો હોય તોય આપણે આમ કેટલું પ્રાઉડ ફીલ થાય છે, તો તમને તો થવું જ જોઈએ ને. ખજૂરભાઈ, અમે તમારા સપોર્ટમાં જ છીએ. ભગવાન અમારી જિંદગી એ તમને દઈ દે. જય ભવાની ખજૂરભાઈ, માતાજી તમારી બધી મનોકામના.
એને કરવા દેજો ભાઈ, આ દુનિયા છે દોરંગી, એની વાતોમાં ના આઈ. અમે તમારી પડખે આવી ઉભા.